નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. ખાસ કરીને બાવીસ સપ્ટેમ્બરના રોજ સંઘ પ્રદેશ દીવમાં ઘોઘલા આવેલું છે અને ઘોઘલામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના લોકાર્પણનો કાર્યક્રમ હતો. એક બહુ સભા બોલાવવામાં આવી અને આ લોકાર્પણના પ્રસંગે દેશના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે સાહેબ હાજર હતા, દીવ દમણના સાંસદ umesh patel પણ હાજર હતા અને દીવ દમણ દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબ પણ હાજર રહ્યા હતા. અને અ, praful patel સાહેબ જેઓ દીવ દમણ અને દાદરાનગર હવેલીના પ્રશાસક છે અને તેઓ દેશના ઉપરાષ્ટ્રપતિ અ, જગદીપ ધનખડે સાહેબની હાજરીમાં એક એવું ભાષણ આપે છે, એક એવી સ્પીચ આપે છે જે હાલ અત્યારે એક ચર્ચાનો વિષય બન્યો છે અને
તમને ગાળો દેવાની છૂટ છે, અમને ખાવાની ટેવ છે. તમને ગાળો દેવાની છૂટ છે, અમને ખાવાની ટેવ છે. આ પહેલી વખત નથી, આઠ વર્ષથી આ જ કામ કર્યું છે. બહેનો, વાત સાચી છે, ખોટી છે? ખૂબ ગાળો દીધી છે. બહેનો, વાત સાચી છે, ખોટી છે? ખૂબ ગાળો દીધી છે.
આ જે લોકાર્પણનો કાર્યક્રમ હતો અને એમાં દીવ દમણ અને દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબ જાહેર મંચ પરથી દેશના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે સાહેબની હાજરીમાં નિવેદન આપે છે કે છેલ્લા આઠ વર્ષથી અમે ગાળો ખાતા આવ્યા છીએ અને લોકો અમને ગાળો આપે છે અને અમને ખાવાની ટેવ છે. અને આ જ બાબતે હવે દીવ દમણ અને દાદરાનગર હવેલી લોકો સવાલ કરી રહ્યા છે કે પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબને ગાળો ખાવાની ફરજ કેમ પડી? એવું તો શું કાર્ય કર્યું એમણે કે દીવ દમણ અને દાદરાનગર હવેલીના લોકો ગાળો આપે છે? આટલું જ નહીં, જાહેર મંચ પરથી પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબ એવું બોલ્યા કે લોકો આઠ આઠ વર્ષથી અમને ગાળો આપે છે, તો આઠ આઠ વર્ષથી પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબે એવું શું કર્યું? દીવ દમણ અને દાદરાનગર હવેલી લોકો જાણવા માંગે છે કે તમને અમે ગાળો આપીએ છીએ, તમે સ્વીકારો છો. જાહેર મંચ પરથી પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબ દેશના ઉપરાષ્ટ્રપતિના જાહેર મંચ પર હાજર રહ્યા હતા. એવું તમે શું કર્યું છે કે તમે જાહેર મંચ પરથી સ્વીકારો છો કે લોકો અમને ગાળો આપે છે?
મિત્રો, તમને આ કદાચ આ ચોમાસામાં, એક બે ચોમાસામાં થોડી તકલીફ પડી હશે, અમને થોડી ગાળો દીધી હશે. તમને ગાળો દેવાની છૂટ છે, અમને ખાવાની ટેવ છે. આ પહેલી વખત નથી, આઠ વર્ષથી આ જ કામ કર્યું છે. તમને ફાયદો થાય એટલે થોડી જય બોલાવો અને જેવું થોડું થાય એટલે ટન ટનની ગાળો દો. બહેનો, વાત સાચી છે, ખોટી છે? ખૂબ ગાળો દીધી છે. ગટરનું કામ ચાલતું હોય, ઇન્ટરનલ ગટરના કામ ચાલતા હોય, હાઉસ કનેક્શનનું કામ ચાલતું હોય, સ્વાભાવિક રીતે રોડ રસ્તામાં એ ગટરની લાઈનો નાખેલી હોય. તમે આજુબાજુ બધે જોજો, છાપામાં વાંચજો, ટીવીમાં જોજો, ભૂવા પડ્યા આ શબ્દ પ્રયોગ આવતો હોય છે. મારો દાવો છે, હું ખૂબ જવાબદારીપૂર્વક કહું છું, ક્યાંક કદાચ કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો સંભવ છે, એક ભૂવો નહીં પડે, આ મારી તમને ગેરંટી છે.
આ લાગણીના આવેશમાં નથી કહેતો, કાળજી લીધી છે, પૂરો પ્રયત્ન કર્યો છે. ક્યાંક કદાચ માણસ છે, કામ કરતી વખતે જે કોન્ટ્રાક્ટર અથવા તો એન્જિનિયર કામ કરતો હોય, નાની મોટી ક્ષતિ રહી જાય, બની શકે. પૂરી કાળજી લીધી છે. તમને માર્ચ મહિના પહેલા તમે કલ્પના તો કરો કે દીવમાં શું આપવાનું બાકી રાખ્યું છે. એકતાલીસ જેટલા રોડ દીવમાં હવે કશું કરવાનું બાકી રહેતું નથી. એકતાલીસ જેટલા રોડનું કામ માર્ચ મહિના પહેલા સંપૂર્ણપણે પૂરું થઈ જશે, આ હું તમને ખાતરી આપું. કશું બાકી નહીં રહે. તમે લોકો તો એટલા નસીબદાર છો અને તોય દંડા મારો છો અમને, ટન ટનની ગાળો બોલો છો.